ધારી ગીર પંથકમાં છેલ્લા પાંચ દિવસથી સતત કમોસમી વરસાદને કારણે ખેડૂતોના તૈયાર થયેલા પાકને ભારે નુકસાન થયું છે. અમરેલી જિલ્લામાં હવામાન ખાતાએ આપેલ આગાહીના પગલે સતત કમોસમી વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. ત્યારે ધારી ગીર પંથકમાં સતત કમોસમી વરસાદ પડી રહ્યો છે. ધારી તાલુકાના કુબડા ગામે કમોસમી વરસાદે કહેર વર્તાવ્યો હતો. ધારી તાલુકાના લોકો મુખ્યત્વે ખેતી પર નિર્ભર છે. ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદથી ખેડૂતોનો તૈયાર થયેલ પાકને વ્યાપક પ્રમાણમાં નિષ્ફળ થયો છે. મગફળી તેમજ કપાસ પણ ખરાબ થયા છે. મગફળીમાં ફૂગ ફૂગ વળવા લાગી છે, ત્યારે કપાસ ભીનો થઈને ફરીથી ઉગવા લાગ્યો છે. તુવેરના પાકમાં પણ નુકસાન થયું છે અને એરંડામાં પણ વરસાદના પાણી અડી જવાથી પાક નિષ્ફળ ગયા છે. જુઓ ખેડૂતની વેદના.
મારું નામ સુરેશ સુખડિયા છે. મારું ગામ કુબડા છે. કુબડા ગામનો એક જાગૃત ખેડૂત છું. વર્તમાન સમયની અંદર આ ખેડૂતની જે સિંગ છે મગફળી, કમોસમી વરસાદને કારણે પુષ્કળ નુકસાન થયું. છેલ્લા પાંચ દિવસથી, યાની કે સતત પચીસ તારીખથી વરસાદ પડે છે. પાથરા પતી ગયા છે, સિંગ ઉગી ગઈ છે અને ઢોર ખાય એવો પાલો નથી રહ્યો અને ખેડૂતના હાથમાં સિંગના દોડવા આવે એવી પરિસ્થિતિ નથી રહી. જેથી કરીને સરકાર આનું તાત્કાલિક સર્વે કરાવી અને યોગ્ય વળતર મળે એવી સરકાર પાસે અમારે ખેડૂતોની અપેક્ષા છે.
ધારી તાલુકાના કુબડા ગામે કમોસમી વરસાદથી ખેડૂતોને પડ્યા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે તૈયાર થયેલા પાક પર આફતરૂપી કમોસમી વરસાદ ત્રાટક્યો છે. પાક તૈયાર થઈને ખેતરમાં પડ્યો હતો ત્યારે આફતરૂપી કમોસમી વરસાદ પડતા તમામ પાક પલળી જવાથી મગફળીમાં ઈયળ તેમજ સડો બેસવાની શરૂઆત થઈ છે. આશ્ચર્ય વચ્ચે મગફળીના દાણા પણ ઉગવા માંડ્યા છે. ખેડૂતોએ મગફળીનો તૈયાર થયેલ પાક હવે કોણ ખરીદે અને કેવી રીતના તેની મહેનતની ઉપજ મેળવી શકાશે? ખેડૂતોના તૈયાર થયેલ પાક ઉપર કમોસમી વરસાદનો કહેર જોવા મળ્યો છે. ત્યારે ધારી તાલુકાના મોટાભાગના વિસ્તારોમાં ખેડૂતોની એક જ માંગ છે કે તાત્કાલિક નુકસાન થયેલ પાકોનો સર્વે કરી સરકાર આર્થિક સહાય આપે. છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદ મોટા ભાગના ગીર પંથકમાં ખેતી કરીને પોતાનો ગુજરાન ચલાવતા ખેડૂતો પર માઠી દશા બેસાડી હોય તેવું લાગી રહ્યું છે.
તમને વિગતે વાત કરીએ આપણે તો કમોસમી વરસાદને કારણે ધારી એ તાલુકામાં નુકસાન થયેલું છે અને એ સબબ ગઈકાલે રાજ્ય કક્ષાએથી આપણા જે મંત્રી છે કૌશિકભાઈ વેકરિયા સાહેબ, એમને પણ આપણા ધારી તાલુકાની મુલાકાત લીધેલી અને અમે પણ અને અમારા સ્ટાફ દ્વારા પણ રેન્ડમ સર્વે કરવામાં આવ્યો છે. અને ખરેખર જે મોલ જે ખેતરમાં છે એ તમામ અત્યારે હાલ નુકસાનગ્રસ્ત, અસરગ્રસ્ત જણાયેલ છે અને એ સબબ અમારી કક્ષાએથી જે કંઈ રિપોર્ટિંગ કરવાનું થાય છે અમારા તંત્ર મારફત, એ અમે યોગ્ય કક્ષાએ અમે રજૂઆત અને એનું રિપોર્ટિંગ કરેલું છે અને એ સબબ આજ સાંજ સુધી એ સરકાર લેવલથી નિર્ણય લેવાશે.
સાહેબ, જે કંઈ સહાય અથવા આર્થિક જે પેકેજ આપે છે, તો એમાં સાહેબ કોઈ હેક્ટરનો કોઈ નક્કી કરેલો દર હોય છે કે કેવી રીતના સાહેબ સહાય મળે?
જનરલી જે એસડીઆરએફના નોર્મ્સ છે એ મુજબ સહાય હોય છે, પણ એમાં ટોપઅપ તરીકે રાજ્ય સરકાર પણ એમાં સહાયનો ઉમેરો કરતી હોય છે. હવે એ કેટલો ઉમેરો એ જ્યારે સરકાર પેકેજ બહાર પાડશે ત્યારે એના જે ઠરાવ થતા હોય છે એ મુજબ જે કંઈ સહાય ચૂકવવાની થશે એ સહાય ચૂકવવામાં આવશે. અને એમાં મેક્સિમમ આપણે બે હેક્ટર જેટલી જમીનની મર્યાદા હોય છે, બે હેક્ટર સુધીનો આપણે લાભ ખેડૂતોને આપતા હોઈએ છીએ.
ધારી તાલુકામાં સાહેબ મગફળીનું વાવેતર કેટલું થયું છે?
ધારી તાલુકામાં વાત કરીએ તો આપણે ચાલુ જે સિઝન હતી એ દરમિયાન ચાલીસ હજાર હેક્ટર જેટલા મોટા પ્રમાણમાં આપણો વાવેતર વિસ્તાર છે માંડવીનો, અને એમાંથી અને બીજો કપાસ આપણો મુખ્ય પાક છે, એ વીસ એકવીસ હજાર હેક્ટર જેવું એનું વાવેતર થયેલું છે.
સર, આપના રિપોર્ટિંગના આધારે ગવર્મેન્ટ નક્કી કરશે કે ભાઈ કેવી રીતના સહાય ચૂકવવી?
હા, અમારો એ જે સિસ્ટમ હોય છે એ પ્રમાણે અમે જે રિપોર્ટિંગ કરવા નીચેથી ગામડા લેવલથી ગ્રામ સેવક, વિસ્તરણ અધિકારી અને એ પ્રમાણે આગળ જિલ્લા ખેતીવાડી અધિકારી અમે રિપોર્ટ રજૂ કરતા હોય છે અને એ સરકારશ્રીમાં એ રજૂ કરતા હોય છે.
સાહેબ, આપનો હોદ્દો ને નામ?
કેબી પટેલ, મદદનીશ ખેતી નિયામક, વિસ્તરણ, પેટા વિભાગ, ધારી.